હેલો પ્રિય મિત્રો, અમે તમારા માટે લઈને આવી ગયા છીએ સરસ મજાનું ટેનામેન્ટ, તે પણ રાજકોટ સિટીની અંદર આ ટેનામેન્ટ આવેલું છે. તો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા માંગતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો અને જરૂરથી જોજો, જેથી કરીને આ પ્રોપર્ટીની માહિતી, કિંમત, એડ્રેસ સાથે તમને મળી શકે. તો આ ફળિયું આપેલું છે. ફળિયામાં ટોયલેટ બાથરૂમ, નાવાનું બાથરૂમ, તેમાં પણ લાદીકામ બધી જગ્યાએ કમ્પ્લીટ આપેલા છે અને ફળિયામાં પણ લાદીકામ કરેલું છે અને દરબારી ડેલો પણ આપેલો છે મોટો બધો. તો આ ટેનામેન્ટ સાવ વ્યાજબી ભાવમાં આપવાનું છે. તો તમે કન્ટિન્યુ આ ટેનામેન્ટનો વિડીયો જોજો, જેથી કરીને તમને તમારા બજેટમાં ટેનામેન્ટ હોય તો તેની માહિતી મળી શકે અને તમે તેની વિઝિટ પણ કરી શકો છો. તો તમે જોઈ રહ્યા છો, આ હોલ આપેલો છે. હોલ પણ સરસ મજાનો મોટો હોલ આપેલો છે. તેમાં પણ લાદીકામ બધી જ જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે અને હોલમાં આપણા સેટી, સોફા બધું રહી શકે તેવો સરસ મજાનો મોટો એવો હોલ આપેલો છે. તો બધી સુવિધા સાથે આ ટેનામેન્ટ સાવ વ્યાજબી ભાવમાં આપવાનું છે. તો તમે કન્ટિન્યુ આ વિડીયો અમારો જોજો, જેથી કરીને તમને તમારા બજેટમાં આ વિડીયો હોય તો તેની માહિતી મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, આ પેલો માસ્ટર બેડરૂમ છે. આ 3 માળનું ટેનામેન્ટ છે. સાવ વ્યાજબી ભાવમાં ટેનામેન્ટ આપવાનું છે. તો તમે જોઈ રહ્યા છો, આ પેલો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ લાદીકામ બધી જગ્યાએ કરેલું છે અને સરસ રીતે કાંધી કામ પણ કરેલું છે. તેમાં પણ બધું જ ગોઠવેલું છે. એવું સરસ મજાનું આ ટેનામેન્ટ છે. તો તમે લાદીકામની તો કોઈ વાત જ ન કરો, સરસ રીતે લાદીકામ કરેલું છે ને કાંધીમાં પણ લાદીકામ કરેલું છે અને ગામડામાં કાંધી ગોઠવીએ તેવી જ રીતે આમાં કાંધી ગોઠવવાની સગવડ પણ આપેલી છે. તો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં હોલ ઘંટીનું બેલ છે તેને દબાવી હોલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ સરસ મજાનું કિચન છે. કિચન લાસ્ટમાં આપેલું છે, કારણ કે આ દરબારનું મકાન છે એટલે કે કિચન લાસ્ટમાં આપેલું છે. તો તેમાં તમે જોઈ રહ્યા છો, સરસ રીતે લાદીકામ કરેલું છે. નાનું એવું સરસ રીતે કિચન છે. તો હવે હું તમને ઉપરના માળની વિઝિટ કરાવીશ, બીજા માળની. તો તમે જોઈ રહ્યા છો, આ બીજા માળે જવાની સીડી છે. તો આ બહારથી સીડી આપેલી છે, જેથી કરીને બે ફેમિલી, ત્રણ ફેમિલી સાથે રહી શકે તેવું સરસ મજાનું ટેનામેન્ટ છે. અને સાથે સાથે દરબારી ડેલો પણ આપેલો છે મોટો એવો, ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું સરસ મજાનું ફળિયું પણ આપેલું છે. અને આ તમે બીજા માળે માસ્ટર હોલ પણ જોઈ રહ્યા છો, સરસ મજાનો હોલ છે.
અને તેમાં પણ લાદીકામ બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે, કલર કામ પણ છે. કોઈ જાતની ખર્ચ વગરનું આ સરસ મજાનું સાવ વ્યાજબી ભાવમાં ટેનામેન્ટ છે. તો તમે જોઈ રહ્યા છો, આમાં પણ પૂરતી સગવડ આપેલી છે. આપણા સામાન રહી શકે તેવું સરસ મજાનું આ ટેનામેન્ટ છે. હવે હું તમને બીજા માસ્ટર બેડરૂમની વિઝિટ કરાવીશ, તો તમે આ વિડીયો અમારો પૂરો જોજો. અને આમાં પણ કિચન આપેલું છે. કિચનમાં પણ લાદીકામ બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, કિચનમાં પણ બધી જ જગ્યાએ પથ્થરથી ફર્નિચર કરેલું છે, લાદીકામ કમ્પ્લીટ છે અને હવા ઉજાસવાળું આ કિચન આપેલું છે ઉપરના માળે. તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આ મોટું એવું કિચન છે. આપણા કિચનની બધી સામગ્રી રહી શકે તેવું સરસ મજાનું આ કિચન છે. હવે હું તમને બીજું માસ્ટર બેડરૂમ બતાવીશ, પણ તમે આ જોઈ લેજો કે આ સરસ રીતે આમાં પણ અલગ અલગ ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે અને તેમાં પણ ફૂલ હવા ઉજાસવાળું ઉપર અગાસી ફૂલ ઉજાસ આપેલી છે અને વોચ એરિયા પણ ઉપરના આપેલા છે અને આ ત્રીજા માળે જવાની સીડી પણ આપેલી છે, તમે જોઈ રહ્યા છો. અને આ ટેનામેન્ટ છે, 3 માળનું આ ટેનામેન્ટ છે. આ ટેનામેન્ટની માહિતી છે, 3 માળનું આ ટેનામેન્ટ છે, 12નું મોઢું છે અને 45ની ઊંડાઈ છે અને 60 વાર જગ્યામાં ટેનામેન્ટ બનાવેલું છે. 60 વાર જગ્યામાં આ ટેનામેન્ટનું બાંધકામ છે અને આ ટેનામેન્ટ સૂચિત છે અને કિંમત આપેલી છે માત્ર ને માત્ર 20 લાખ રૂપિયા. આ ટેનામેન્ટની કિંમત છે માત્ર ને માત્ર 20 લાખ રૂપિયા. અને આ ટેનામેન્ટનું એડ્રેસ છે કોઠારિયા ચોકડી પાસે રાજકોટ. આ ટેનામેન્ટનું એડ્રેસ છે કોઠારિયા ચોકડી પાસે રાજકોટ.